અરવલ્લી જિલ્લાને બસો ચોસઠ કરોડના વિકાસ કામોની ભેટ મળી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. રૂપિયા ચોરાણું કરોડના ખર્ચે મોડાસા રાયગઢ માર્ગનું ખાતમુહૂર્ત કરાયું છે, તો રૂપિયા એકસો બે કરોડના ખર્ચે ખુમાપુરમાં સબ સ્ટેશન બનાવવામાં આવશે. નવનિર્મિત બાર આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ કરાયું છે.
ભાઈ નાડિયા સ્વરોજગાર લક્ષી બાગાયત નર્સરી વિકાસ યોજના અંતર્ગત બે લાખ બાસઠ હજાર પાંચસોનો ચેક અર્પે અર્પણ કરવા જઈ રહ્યા છે. બાગાયતદાર ખેડૂતો પોતાના ખેતરે ગુણવત્તાયુક્ત શાકભાજી પાકોનું ધરું તૈયાર કરી શકશે આ યોજનાઓ થકી. Thank you. પગી કિનાબેન દીપકભાઈ પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત એમને ચાવીની પ્રતિકૃતિ માટે આમંત્રિત કરી રહ્યા છે. તાળીઓથી સૌ આપણે લાભાર્થીઓને પ્રોત્સાહિત કરતા રહેશું. પ્રધાનમંત્રીને દરેક પક્કા દરેકને પાકું મકાન મળે એ અંતર્ગત અત્યારે કિનાબેનનું સપનું સાકાર થયું છે. વણકર દોનાભાઈ કલ્યાણભાઈને એજીઆર ફોર એફએમ યોજના અંતર્ગત મલ્ટીક્રોપ પાવર થ્રેસર માટે એક લાખ રૂપિયાનો ચેક આપણે આપવા જઈ રહ્યા છે. Thank you. Rahvar Balwantsinh Kalusi A G R fifty યોજના અંતર્ગત ટ્રેક્ટર સહાય અંગેની ચાવીની પ્રતિકૃતિ આપણે આપવા જઈ રહ્યા છીએ. જોરદાર તાળીઓથી સૌને આપણે વધાવશું. અમિતાબેન દલપતસિંહ ખોટ દિવ્યાંગ સાધન સહાય યોજના અંતર્ગત હાર્મોનિયમ અત્યારે આપી રહ્યા છે. અમિતાબેન ધનસુરાના વતની છે અને સંગીત વિશારદ છે અને અત્યારે કૃષ્ણ સંગીત મહાવિદ્યાલયમાં ઇન્દોર ખાતે વોકલની તાલીમ લઈ રહ્યા છે. એવા જોરદાર તાળીઓથી આપણે અમિતાબેનને પ્રોત્સાહિત કરીશું એમને. Thank you. Sahil Kumar Rameshbhai Patel unique disability certificate યોજના અંતર્ગત એમને દિવ્યાંગ સર્ટિફિકેટ આપવા જઈ રહ્યા છે. જિલ્લા વહીવટીતંત્ર અરવલ્લી દ્વારા દિવ્યાંગ સશક્તિકરણ ઝુંબેશ શરૂ કરી ડોર ટુ ડોર સર્વે કરીને દિવ્યાંગજનોની નોંધ કરી મેડિકલ કેમ્પમાં હાજર રાખી મેડિકલ તપાસ કરી સાતસો ચાલીસ યુનિક ડિસેબલ પ્રમાણપત્રો ઇસ્યુ કરી મેઇન સ્ટ્રીમમાં જોડાવા માટે પ્રયત્ન કરેલ છે. ખૂબ ખૂબ ધન્યવાદ. જિલ્લા વહીવટી તંત્રને પણ અભિનંદન પાઠવીએ છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you. Iqbal Hussain Ibrahimbhai સૈયદને દિવ્યાંગ સાધન સહાય યોજના અંતર્ગત ઇલેક્ટ્રિક એમ્પ્લાય કીટ આપવા જઈ રહ્યા છે. તાળીઓથી સૌને બિરદાવતા રહેશું, સૌ લાભાર્થીઓને.
Thank you, thank you. માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને ટીબીના દર્દીઓ માટેની કીટ અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. Gopal snacks private limited Rahiyol, chairman Shri Sabar dairy Himmatnagar, chairman Shri ખેતીવાડી ઉત્પાદક સમિતિ મોડાસા, પ્રમુખ શ્રી જિલ્લા ક્વોરી એસોસિએશન અરવલ્લી. આપ સંયુક્ત રીતે આવશો અને ટીબીના દર્દીઓ માટેની કીટ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને આપ અર્પણ કરશો. આ જ કીટ, ટીબીના દર્દીઓ માટેની કીટ માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીના વરદ હસ્તે જિલ્લા ક્ષય અધિકારી શ્રી ડોક્ટર આશીષભાઈ નાયકને વિનંતી કરીએ છીએ. આપ પધારશો, ક્રમશઃ જોડાશો, ક્રમશઃ જોડાશો, ક્રમશઃ જોડાશો. ભારત સરકારનું એક અભિગમ છે કે ટીબીના દર્દીઓની સારવાર હેતુસર આપણે પુનઃ જિલ્લા ક્ષય અધિકારીશ્રીને કીટ અર્પણ કરી. Thank you. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિમાં રૂપિયા એક લાખનો ચેક માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને અર્પણ કરવા માટે વિનંતી કરીએ છીએ. સાબરકાંઠા ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના વાઇસ ચેરમેન શ્રી ભીખાજી ડામોર, પંકજભાઈ, રાજેન્દ્રભાઈ સિંહ ભાટી, જગદીશભાઈ પટેલ ડિરેક્ટર શ્રી પણ જોડાશે. Thank you, thank you. મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિનો રૂપિયા પચીસ હજારનો ચેક માન્ય મુખ્યમંત્રી સાહેબશ્રીને અર્પણ કરવા માટે એપીએમસી મેઘરજના ડિરેક્ટર શ્રી ડાયાભાઈ હિરાજી ડામોર, મોતીભાઈ પટેલને ઝડપથી આપ સંયુક્ત રીતે પધારશો અને સરને આપ પચીસ હજારનો ચેક અર્પણ કરશો. Thank you. માનનીય મુખ્યમંત્રી સાહેબશ્રીને સાદર વિનંતી કરીએ છીએ કે નિક્ષય મિત્ર સર્ટિફિકેટ આપી એમનું સન્માન કરવા માટે વિનંતી કરીએ છીએ. ગોપાલ સ્નેક્સ દ્વારા પ્રાઇવેટ લિમિટેડને વિનંતી કરીએ છીએ, આપ ઝડપથી આવશો. નિક્ષય મિત્ર સર્ટિફિકેટ જેમને ધનસુરા, માલપુર, મેઘરજ તાલુકાના તમામ ટીબીના દર્દીઓ માટે દર મહિને એક લાખ પચાસ હજારના ખર્ચે ત્રણસો કીટ આપી છે, તે બદલ આપણે એમનું સન્માન કરી રહ્યા છીએ. તાળીઓથી સૌને બિરદાવતા રહેશો. સાથે ચેરમેન શ્રી સાબરડેરી હિંમતનગર પણ આપ Thank you sir. Chairman Shri Sabar Dairy Himmatnagar પણ ને પણ નિક્ષય મિત્ર સર્ટિફિકેટ આપીને એમને પણ ભિલોડા તાલુકાના તમામ ટીબીના દર્દીઓ માટે એક લાખ બત્રીસ હજારની કીટ આપેલી છે, એ બદલ સન્માન કરીએ છીએ. ચેરમેન શ્રી ખેતીવાડી ઉત્પન્ન સમિતિ મોડાસાને પણ આમંત્રિત કરીએ છીએ. એમને પણ મોડાસા તાલુકાના તમામ દર્દીઓ માટે એક લાખ બે હજારના ખર્ચે કીટો આપેલી છે, એટલે સન્માનિત થઈ રહ્યા છે. પ્રમુખ શ્રી જિલ્લા કોરી એસોસિએશન અરવલ્લીને પણ આમંત્રિત કરીએ છીએ. એમને બાયડ તાલુકાના તમામ ટીબીના દર્દીઓને મદદ કરી છે કીટના. Thank you sir. સૌને સ્થાન શોભાવવા માટે સાદર વિનંતી કરીએ છીએ. ઉત્તમ વિચારો પર જેનું પ્રભુત્વ છે તો નેતૃત્વમાં કેમ ના હોય? સંવેદનશીલ, નિર્ણાયક, પારદર્શક સરકારના પ્રણેતા પોતાના આગવા અંદાજમાં ગુજરાતને સુપર વન બનાવીને લોકપ્રિયતા હાંસલ કરી ગુડ ગવર્નન્સના સૂત્રધાર સમા ગુજરાતના પ્રબળ અને સબળ સુકાનીને આપના જનનાયક માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સરને આવો જોરદાર તાલીઓના ગુંજાર સાથે આમંત્રિત કરીએ છીએ પ્રાસંગિક ઉદ્બોધન માટે. Welcome sir.
રાજ્ય સરકારના વિવિધ વિભાગો દ્વારા અરવલ્લી જિલ્લાના આંગણે આયોજિત કુલ રૂપિયા બસો ચોસઠ કરોડના વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, શ્રી કુંવરજીભાઈ બાવળિયા, શ્રી ભીખુસિંહભાઈ પરમાર, શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી બચુભાઈ ખાબડ, સાંસદ શ્રી દીપસિંહ રાઠોડજી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી પ્રિયંકાબેન ડામોર, મારા સાથી ધારાસભ્ય શ્રી પીસી બરંડાજી, શ્રી ધવલસિંહ ઝાલા, જિલ્લાના અધ્યક્ષ શ્રી રાજેન્દ્રભાઈ પટેલ, પ્રભારી શ્રી રાજેન્દ્રભાઈ શુક્લ, મોડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી સ્નેહલબેન પટેલ, મોડાસા નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજભાઈ શેઠ, બાયડ નગરપાલિકાના પ્રમુખ શ્રી ભાવનાબેન જોશી, અમૂલ ફેડરેશનના ચેરમેન શ્રી શામળજીભાઈ પટેલ, યુજીવીસીએલના એમડી શ્રી અરુણ મહેશ બાબુ, જેટકોના એમડી શ્રી ઉપેન્દ્રભાઈ પાંડે, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, સચિવ શ્રી, ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના પદાધિકારી, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. કેમ બધા શાંત થઈ ગયા છે એકદમ? હજુ કઈ ખૂટતું કરતું હોય તો આ અહીંયા બધા મંત્રીમંડળના કેટલા બધા આજે મંત્રી હાજર છે, બોલો જલ્દી.
ચોવીસ કલાક વીજળી આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે. કનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પેલા તમારે દિવસે વીજળી મળતી થઈ ગઈ હશે. મહેશ બાબુ તૈયાર થઈ ગયા ને, ત્યાં પેલી બાજુ અધિકારી હલવા માંડ્યા કે હવે આ તો અહીંયાથી જાહેરાત થઈ ગઈ. હા, ડિસેમ્બર ચોવીસ પહેલા પૂરું થઈ જવું જોઈએ હો. ચાલો, સરસ કામ થઈ ગયું આજે, એક મોટું વધારાનું. અહીંયાથી હમણાં ટીબી પેશન્ટો માટે ખૂબ સારું બધા જુદા જુદા એસોસિએશન દ્વારા ટીબીના દર્દીઓને દર મહિને કીટ પહોંચાડવાનું કાર્ય થઈ રહ્યું છે. ખૂબ સારું કાર્ય છે કે ભાઈ આપણે ટીબી મુક્ત ગુજરાત બનાવવાની પહેલ કરી છે અને એના પર મોડાસા સૌથી પહેલો જિલ્લો બને તો અમને ડબલ આનંદ થશે. આપણા વિશ્વના સૌથી લોકપ્રિય નેતા અને આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ, વંચિત, છેવાડાના માનવીની સેવાની ભાવના સાથે કામ કરવાની પ્રેરણા સૌને આપી છે. વિકાસ માત્ર નગરો, શહેરો પૂરતો કે કોઈ ચોક્કસ વર્ગના લોકો પૂરતો જ ન રહે અને એવા સૌના સાથ, સૌના વિકાસ, સૌના વિશ્વાસ અને સૌના પ્રયાસનો મંત્ર માન્ય નરેન્દ્રભાઈએ અપનાવ્યો છે. વિકાસથી કોઈ ગામ, કોઈ વ્યક્તિ વંચિત ન રહે એવી એમની પ્રતિબદ્ધતામાં હમણાં જ ત્રણ રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં ભાજપનો પ્રચંડ જીત અપાવીને લોકોએ પણ એમાં સૂર પુરાવ્યો છે. હવે દેશના ગરીબ, વંચિત, આદિજાતિ, ગ્રામીણ દરેકને વિકાસની મોદીજીની ગેરંટી મળી ગઈ છે. ગુજરાતને તો બે દાયકાથી રાજ્યની અને કેન્દ્રની એમ ડબલ એન્જિન સરકારનો વિકાસનો લાભ મળી રહ્યો છે. હમણાં જ વડાપ્રધાનશ્રીએ સુરતને ડાયમંડ બુર્સની વર્લ્ડ ક્લાસ ભેટ આપી છે, તો એની પહેલા બોડેલી, છોટાઉદેપુર જેવા આદિજાતિ વિસ્તારમાં એક સાથે પાંચ હજાર કરોડના વિકાસના કામો આપ્યા છે. સતત, અવિરત અને ગતિશીલ વિકાસ એ કાર્યમંત્ર આદરણીય એક જ દિવસે બસો ને ચોસઠ કરોડના લોકહિતના કામોની ભેટનો આજનો અવસર જનકલ્યાણની નેમ હોય ને તેવો વિકાસના કામો થાય તે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે શીખ્યા છે. હજુ તો ગયા ઓગસ્ટ મહિનામાં જ અહીંયા ત્રણસો ને આડત્રીસ કરોડના રોડ રસ્તાના ઉદ્વહન સિંચાઈ, તાલુકા સેવા સદન જેવા કામોના આ જિલ્લાને જ આપ્યા છે, ત્રણસો ને આડત્રીસ કરોડ રૂપિયા. ને આજે ફરીથી પાછા બસો ને ચોસઠ કરોડના. પાંચ જ મહિનામાં એક જ જિલ્લામાં છસો કરોડના વિકાસ કામો માત્ર મોદી સાહેબના નેતૃત્વમાં જ થઈ શકે. આ અરવલ્લી જિલ્લો નવો બનેલો જિલ્લો છે, પણ વિકાસમાં અવ્વલ બને એવી ગુજરાત સરકારની નેમ છે. આદિજાતિ વિસ્તારનું પ્રભુત્વ ધરાવતો જિલ્લો ડેવલપ ટ્રાઇબલ ડિસ્ટ્રિક્ટ બનવા તરફ આગળ વધી રહ્યો છે. આદિજાતિ વિસ્તારનો દુર્ગમ પહાડી વનોમાં હોવાથી આરોગ્ય, શિક્ષણ સહિતની મહત્વની સુવિધાઓ પહોંચાડવા માટે સારા રોડ રસ્તાની ખૂબ જ મહત્વતા છે. અરવલ્લી, અમદાવાદ, ગાંધીનગર અને સાબરકાંઠા એમ ચાર જિલ્લાને જોડતા ધનસુરા તાલુકાના નરોડા, દહેગામ, હરસોલ અને ધનસુરા રોડને ફોર લેન કરવાની કામગીરી આપણે શરૂ કરી છે. મોડાસા રાયગઢ રોડને ફોર લેન કરવાની કામગીરી તેમજ માઝુમ નદી પર મેજર બ્રિજનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. પાછલા એક વર્ષમાં બસો ઓગણીસ કરોડના રસ્તાના વિકાસના કામો અરવલ્લી જિલ્લાને મળ્યા છે. આજે કિસાન સૂર્યોદય યોજના, ભૂગર્ભ ગટર, સીસીટીવી નેટવર્ક અને આંગણવાડીના લોકાર્પણ સહિત વધુ વિકાસના કામો આ જિલ્લાને આપવાનો આજે અવસર અમને પ્રદાન થયો છે. રોડ રસ્તા, ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સુવિધાઓ, સિંચાઈ સુવિધા વગેરેથી લોકોનું ઇઝ ઓફ લિવિંગમાં વધે તેવી વડાપ્રધાનશ્રીએ નેમ રાખી છે. અરવલ્લીની પર્વતમાળામાં વસેલા આ જિલ્લામાં સિંચાઈ અને પીવાના પાણી માટે પહોંચી વળવું એ વિકટ પ્રશ્ન હતો. આદરણીય વડાપ્રધાનશ્રીએ ઉત્તર ગુજરાતમાં આ જિલ્લા સહિતના વિસ્તારોને પાણી પહોંચાડવા લિફ્ટ ઉદ્વહન યોજનાને સફળ પ્રયોગ હાથ ધર્યો છે. નર્મદાના વધારાના એક મિલિયન એકર ફીટ પાણીથી આ વિસ્તારમાં બાર યોજનાઓ પૂર્ણ કરીને બાણું હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ આપ્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં આ જિલ્લામાં જળ વ્યવસ્થાપન માટે આશરે બસો છપ્પન કરોડ રૂપિયાના નવા ઉદ્વહન સિંચાઈ વિકાસના કામોના ખાતમુહૂર્ત ઓગસ્ટ માસમાં થયા છે. આજે હાથમતી જળાશય આધારિત ભિલોડા તાલુકાના વિસ્થાપિત ગામોના તળાવો ભરીને સિંચાઈનું પાણી આપવાની ઉદ્વહન સિંચાઈ યોજનાનું ખાતમુહૂર્ત પણ કર્યું છે. પાણીની સમસ્યાથી મુક્તિ અપાવવાની છે. જળ, જમીન અને જંગલ સાથે જોડાયેલા આદિવાસી બાંધવોને વિકાસની મુખ્ય ધારામાં લાવવાની પરિપાટી વડાપ્રધાનશ્રીએ વિકસાવી છે. પંદરમી નવેમ્બર ભગવાન શ્રી બિરસા મુંડાની જન્મ જયંતિએ વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા દેશવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અંબાજીથી ઉમરગામ સુધીના તમામ આદિવાસી સમુદાયના કલ્યાણ, જનજાતીય વિસ્તારના વિકાસ માટેની આગવી દિશા આપી છે. ગુજરાતના ગામે ગામ અને નગરોમાં ફરીને મોદીજીની ગેરંટીવાળી ગાડી લોકોને સરકારી યોજનાના લાભ અને માહિતી ઘેર બેઠા આપવાનું કામ કરી રહી છે. વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસનો સંકલ્પ કર્યો છે. આઝાદીની શતાબ્દી મનાવીએ ત્યારે આદિવાસી વિસ્તાર સહિત સમગ્ર દેશ વિકસિત, ઉન્નત અને વિશ્વગુરુ બને એવી તેમની નેમ છે. વડાપ્રધાનશ્રીએ દરેકને નેમ દરેક સંકલ્પ પાર પાડવામાં ગુજરાત પણ હર હંમેશ અગ્રેસર રહ્યું છે. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતની યાત્રામાં આજે મળેલા વિકાસના કામો જેવા અનેક કામોનું નવું બળ આપશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ઉર્જાવાન, પ્રેરણાદાયી અને વિકાસલક્ષી ઉદ્બોધન માટે સર આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. આભાર દર્શન માટે વિનંતી કરીએ છીએ કલેક્ટર શ્રી અરવલ્લીને, આપ સૌના આભાર દર્શન માટે પધારશો.